હર હર મહાદેવ મિત્રો, આજે છે આઠમું નોરતું. મા દુર્ગાનું આઠમું સ્વરૂપ એટલે મહાગૌરી. તો ચાલો તેના વિશે થોડું જાણીએ.
મહાગૌરી એ મા દુર્ગાનું આઠમું સ્વરૂપ છે. મહાગૌરીનો રંગ ગોરો છે. આ રૂપની ઉપમા શંખ, ચંદ અને કુંદના ફૂલ સાથે કરવામાં આવી છે. તેમની આયુ 8 વર્ષની માનવામાં આવે છે. અષ્ટવર્ષા ભવેદ ગૌરી. આમના વસ્ત્ર અને ઘરેણાં સફેદ છે. મહાગૌરીના ચાર હાથ છે. તેમનું વાહન વૃષભ છે. તેમના ઉપર ડાબા હાથમાં મુદ્રા અને નીચે ડાબા હાથમાં ત્રિશૂલ છે. તેમના ઉપરના જમણા હાથમાં ડમરૂ અને નીચેના જમણા હાથમાં આશીર્વાદ મુદ્રા છે.
તો આ વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. હોપ છે તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હોય. જો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ અને Navratri ની ખૂબ ખૂબ શુભકામના.